સુરતના પાંડેસરામાં મહિલાની હત્યા કરનાર આરોપી પકડાયો છે. પતિએ જ પત્નીની હત્યા કરી. ઓડિશાથી આરોપી કૃષ્ણ સ્વાઈની ધરપકડ કરવામાં આવી છે. પત્નીના ચારિત્ર્ય પર શંકા રાખીને હત્યા કરી. આરોપીની પત્ની પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતી હતી. પતિ પત્નીએ બે હજાર સત્તરમાં એક ગુનામાં જેલવાસ ભોગવ્યો હતો. પતિ પત્નીએ અગાઉ પત્નીના ભાઈની પત્નીની હત્યા કરી હતી.
કે આરોપીએ પોતાની પત્ની પર ચારિત્ર્યની શંકા રાખી અને મૃત્યુ નિપજાવેલ છે. આરોપી અને મરણ જનાર બંનેના વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશન બેમાં બે હજાર સત્તરમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે. જે મર્ડર બંને જણાએ મળીને, એટલે કે પત્નીના ભાઈની પત્નીનું, શાળાની પત્નીનું મર્ડર કરેલ હતું, જેનું કારણ પ્રોપર્ટીનો વિખવાદ હતો અને ત્યારબાદ બંને જેલમાં હતા. પ્રથમ મહિલા છૂટેલી હતી અને ગઈ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ આ કૃષ્ણા સ્વાઈ છૂટેલ અને આવીને તેની પત્ની બદચલન હોવાનું તેને જણાતા તેણે પત્નીને પોતાની રૂમમાં જ હત્યા કરેલા ગઈકાલે કબૂલેલ છે.